હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં મારા બધા જ વ્યુઅર્સને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ બટેટાને બાફવાની કે સુકવવાની ઝંઝટ વગર ફક્ત 10 જ મિનિટમાં બટેટાની ક્રિસ્પી ટેસ્ટી વેફર, અને એ પણ વોશિંગ મશીનમાં નવી જ ટ્રીકથી બનાવીશું, જેના લીધે તમારું કલાકોનું કામ મિનિટોમાં થઈ જશે અને એકવાર બનાવીને 4થી 5 મહિના સ્ટોર પણ કરી શકશો. ટેસ્ટમાં તો તમે બાલાજી વેફર ખાતા હોય તેવો જ ટેસ્ટ આવશે. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં તો ક્રિસ્પી ટેસ્ટી બટેટાની વેફર બનાવવા માટે મેં અહીંયા 1 કિલો લાલ બટેટા લીધા છે. આ રીતના તેની છાલ લાલ કલરની હોય છે. આ બટેટા તમને માર્કેટમાં આસાનીથી મળી જશે. તમે આવા સાદા બટેટા આવે તેમાંથી પણ વેફર તો તમે બનાવી શકો અને ટેસ્ટમાં પણ બહુ કંઈ ફરક નહીં પડે. પણ જ્યારે તમે આને તળશો ને ત્યારે અમુક વાર તે લાલ થઈ જતી હોય છે. અત્યારે બટેટાની સિઝન છે એટલે તમને આ લાલ બટેટા આસાનીથી માર્કેટમાં મળી જશે. હવે બટેટાની છાલ ઉતારી લઈએ. બટેટાને મેં સારી રીતના ધોઈને કોરા કરી લીધા છે. બટેટા થોડા કઠણ હોય ને તેવા જ બટેટાની પસંદગી વેફર બનાવવા માટે કરવાની. આ જ રીતના બધા જ બટેટાની છાલ ઉતારી લઈશું. બટેટાની છાલ ઉતારીને બટેટાને પાણી ભરેલા બાઉલમાં ડુબાડતા જવાના. પાણીના લીધે બટેટામાં રહેલો સ્ટાર્ચનો ભાગ હોય તે ઓછો થઈ જાય, જેના લીધે આપણી વેફર સફેદ બનશે. તો આ જ રીતના બધા જ બટેટાની છાલ ઉતારીને 20 મિનિટ પાણીમાં ડુબાડીને રાખવાના છે.
20 મિનિટ પછી બટેટામાંથી આપણે વેફર બનાવવા માટે બટેટાને ખમણી લેવાના છે. તો તેના માટે આપણે સ્લાઇઝર લઈશું અને બાજુમાં એક બાઉલમાં પાણી ભરીને રાખી દઈએ, એટલે બટેટાને ખમણીને વેફરને સીધી પાણીમાં એડ કરતા જઈશું. બસ આ રીતના બટેટાની પતલી પતલી વેફર પાડી લઈએ. જો તમારી પાસે આ રીતના સ્લાઇઝર ના હોય તો જે બટેટાની છાલ ઉતારવાનું ચપ્પુ આવે છે તેનાથી પણ તમે વેફર બનાવી શકો છો. તમને વેફર બતાવું, સરસ પતલી પતલી છે. મારી આંગળીઓ ટ્રાન્સપરન્ટ દેખાય છે. આ રીતના બટેટાની વેફર પાડતા જઈશું અને પાણીમાં ડુબાડતા જઈશું. તો આ જ રીતના બધા જ બટેટાની વેફરને પાડીને તૈયાર કરી લઈએ. તો મેં બધા જ બટેટાની વેફર પાડીને તૈયાર કરી લીધી છે, પણ હજુ આમાં તમે જુઓ સ્ટાર્ચનો ભાગ છે એટલે પાણી આપણું ડોળા જેવું દેખાય છે. હવે આપણે આ વેફરને 20 મિનિટ આ જ પાણીમાં ડુબાડી રાખવાની છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે રાત્રે આ રીતના વેફરને ઘસીને મૂકી દેવાની પાણીમાં ડુબાડીને, અને પછી સવારે તમારે કોરી કરીને તળી લેવાની. પણ આજે તો આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છીએ, એટલે આજે આપણે ફક્ત 20 જ મિનિટ આ વેફરને પાણીમાં ડુબાડીને રાખીશું, પછી આને કોરી કરીને તળીશું. ત્યાં સુધીમાં આપણે વેફરમાં સ્પ્રિંકલ કરવાનો ટેસ્ટી મસાલો બનાવી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી સંચળ પાવડર ને અડધી ચમચી ચાટ મસાલો એડ કરીને આને આપણે ક્રશ કરી લઈએ. બધા મસાલાને મિક્સ કરીને મિક્સર જારમાં ક્રશ કરવાથી કલર પણ સરસ આવશે અને ટેક્સચર પણ સરસ આવશે. આ બધા મસાલા તમે આમ જ મિક્સ કરીને સ્પ્રિંકલ કરશો ને તો તેનો ટેસ્ટ પણ અલગ આવશે, અને આ તૈયાર કરેલો મસાલો સ્પ્રિંકલ કરશો ને તો તેનો ટેસ્ટ પણ અલગ આવશે. ટ્રાય જરૂર કરજો. તો આપણો વેફર માટે ટેસ્ટી એવો મસાલો તૈયાર છે. ત્યાં આપણી વેફરને પણ 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને જ્યાં સુધી ક્લીન પાણી ના થાય ત્યાં સુધી 4થી 5 પાણીથી સારી રીતના ધોવાની છીએ. આ રીતના પાણી એકદમ ક્લીન થઈ જાય પછી તેને એક કાણાવાળા વાસણમાં લઈ લઈએ, એટલે વધારાનું પાણી નીતરી જશે. હવે આપણે આને કોરી કરવાની છે, જેના માટેની બે રીત છે. તો તેના માટે આવું કોટનનું કપડું લેવાનું છે, તેના પર આપણે બધી જ વેફર લઈ લઈએ અને ઉપરથી બીજું કોટનનું કપડું મૂકીને આપણે તેને લૂછવાની છે. આ રીતે પણ તેને કોરી કરી શકો છો, જો તમારી પાસે વોશિંગ મશીન ના હોય તો. પણ આમાં થોડો સમય લાગે છે, પણ હું તમને વેફરને કોરી કરવાની મારી રીત બતાવું.
કપડાને બધી જ બાજુથી ભેગું કરીને એક દોરી લઈને તેની ગાંઠ આ રીતના વાળીને ખુલ્લી ખુલ્લી પોટલી જેવું વાળવાનું છે. એકદમ ટાઈટ પોટલી નથી વાળવાની, બસ આ રીતના ખુલ્લી ખુલ્લી રાખવાની છે. હું રોજ આ જ રીતના ધાણા ભાજી, મેથી, લીમડો બધું જ આ જ રીતના મશીનમાં સૂકવું છું. હવે આ પોટલીને વોશિંગ મશીનમાં મૂકીને જેમાં આપણે કપડાં સૂકવવાનો પ્રોગ્રામ હોય છે ને તે ચાલુ કરી દેવાનો છે અને સ્પિન ઉપર લગભગ 5થી 7 મિનિટ જ કોરું થવા દેવાનું છે. હવે મશીન ચાલુ કરીને આ બધી જ વેફરને 6થી 7 મિનિટ જેવું સ્પિન થવા દઈશું એટલે સરસ કોરી થઈ જશે. 7 મિનિટ થઈ ગઈ છે. હવે મશીનને બંધ કરી દઈશું અને આપણે જે પોટલી મૂકી છે તેને બહાર લઈ લઈએ. તમે જોઈને નવી ટ્રીક કે આપણે વેફરને કલાકો સુધી સૂકવીએ છીએ તે ફક્ત 7 જ મિનિટમાં સુકાઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોયું ને, એક પણ વેફર આપણી તૂટી પણ નથી અને બિલકુલ પાણીનો ભાગ પણ નથી, સરસ કોરી થઈ ગઈ છે. તો હવે આને તળી લઈએ. તો તેલને મેં પહેલાં જ ગરમ થવા માટે રાખી દીધું હતું. તેલ એકદમ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ હાઈ કરીને પછી ગરમ તેલમાં વેફરને તળવા માટે એડ કરી દઈએ. વેફર એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે. મીડિયમ ગેસની ફ્લેમ પર વેફર સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળીશું. 1 મિનિટ વેફર તળાય એટલે તેમાં ચપટી જેટલું મીઠું નાખીશું. મીઠાવાળું પાણી નાખવાની કોઈ જ જરૂર નથી. પાણી નાખીએ ને એટલે તે બધું જ પાણી બહાર ઉડે છે, એટલે ચપટી મીઠું તેલમાં નાખશો ને તો પણ તમારી વેફર એકદમ સરસ સોલ્ટેડ થશે. વચ્ચે વચ્ચે આને ઉપર નીચે કરીને સાઈડ ચેન્જ કરીશું એટલે તે બધી જ બાજુથી ક્રિસ્પી થઈ જશે. વેફરને તળાતા લગભગ 4થી 5 મિનિટ જેવો સમય લાગે છે. 5એક મિનિટ જેવો સમય થયો છે. તમે જોઈ શકો છો વેફર તળાઈને ક્રિસ્પી થઈ ગઈ છે. તો તેને ઝારા વડે લઈ લઈએ. છે ને એકદમ સરસ બજારમાં પેકેટમાં મળે તેવી જ. આ જ રીતના બાકીની વેફર પણ તળી લઈએ. વેફર જ્યારે તેલમાં એડ કરીએ ત્યારે ખાસ ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને વેફર એડ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને દર વખતે ચપટી મીઠું નાખતા જવાનું એટલે બધી જ વેફરનો સરખો ટેસ્ટ આવશે. તો આપણી બધી જ વેફર તળાઈને તૈયાર થઈ ગઈ છે. વેફર ગરમ હોય ત્યાં જ તેમાં મસાલો સ્પ્રિંકલ કરી દેવાનો.
એટલે સરસ તે મિક્સ થઈ જાય. ઠંડી થઈ જશે તો તે સારી રીતના મિક્સ નહીં થાય. તો આપણી ક્રિસ્પી ટેસ્ટી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમારે નાના બાળકોને આ વેફર આપવી હોય તો બધી જ વેફરમાં મસાલો મિક્સ નહીં કરવાનો, થોડી વેફર મોરી રાખવાની મસાલા વગરની. તમે આ રીતના વેફર બનાવીને તેને એરટાઈટ ડબ્બામાં ભરીને 4થી 5 મહિના સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય. તમને તોડીને બતાવું, સાંભળો છો ને ક્રિસ્પી અવાજ, તો જરૂર ટ્રાય કરજો, બાળકોને ખૂબ જ ભાવશે. તો મિત્રો, તમને મારી આજની વેફરની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.